મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું જુવારનો ખીચડો. તો આ જુવાર લીધી છે આપણે આખી છે, આ પલાળીથી આને આપણે 10 થી 12 કલાક આપણે આને પલાળી લીધી છે. અને આ મગ લીધા છે આપણે અડધો કપ, અને આ હળદર લીધી છે અડધી ચમચી, અને આ મીઠું લીધું છે, અને આ તેલ જોઈશે આપણે ખીચડામાં નાખવા માટે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને આ પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો આ કુકર મૂકશું, એમાં આપણે પાણી નાખશું. તો આ મગ છે એ આપણે આમાં નાખશું કાથરોટમાં, અને આ જુવાર છે એને નાખશું આપણે. હવે આને આપણે ધોઈ લઈશું. તો હવે આપણે આને નાખશું આ કુકરમાં. આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને હળદર નાખશું આપણે. તો આ ઢાંકણું બંધ કરી દઈશું આપણે. 5 થી 6 સીટી આપણે થવા દેશું. હવે 6 થી 7 સીટી થઈ ગઈ છે, તો આપણે હવે જોઈ લેશું. તો આપણે આ ગેસ બંધ કરશું. તો આ ખીચડો આપણો સડી ગયો છે રેડી. તો હવે આપણે સર્વ કરશું આ જુવારનો ખીચડો અને તેલ પણ બહુ સરસ લાગે છે ખાવામાં એમ. તો આપણે હવે તેલ સર્વ કરશું.
તૈયાર છે આપણો જુવારનો ખીચડો. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો જુવારનો ખીચડો.